નમસ્તે ખેડૂત મિત્રો, VT ખેડૂત મિત્રોની ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે હાલ ઘણા બધા કપાસ ઉગાડતા ખેડૂતો પ્રશ્ન કરી રહ્યા છે કે શું આ વર્ષે પણ 2021ની જેમ કપાસના ભાવ બગાડના કારણે, વાવેતર ઘટવાના કારણે 2000 થઈ શકે ખરા ભાવ? તેથી હવે વધશે કે ઓછા રહેશે તે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં મેળવશું. પણ તે પહેલાં જો તમે દરરોજે દરરોજના તાજા કપાસના બજાર ભાવ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હાલ રાજ્યમાં ધીરે ધીરે નવા કપાસના મુહૂર્ત થવા લાગ્યા છે ને તેવા સમયે જ કપાસના વાયદા, હાજર બજાર, રૂખોળ બજાર સળગી ઉઠી છે. જેથી ખેડૂતોને મનમાં આ વર્ષે 3 વર્ષ પહેલાંની થયેલી તેજી યાદ આવતી હોય છે ને આ ભાવ જોઈને હવે ખેડૂતોને 2000 રૂપિયા પ્રતિ મણે દેખાઈ રહ્યા છે. તો મિત્રો, હાલ કપાસના ભાવને લઈને વાત કરીએ તો અમારું માનવું એવું છે કે આ વર્ષે કપાસના ભાવ શરૂઆતી સિઝનમાં 1600થી લઈને 1700 જોવા મળી શકે. ત્યારબાદ જ્યારે બગાડ, વાવેતર ઉપરાંત દેશ વિદેશના રિપોર્ટ આવે એટલે બજારનો પાકો સર્વે મળશે, જેની માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, હંમેશા કપાસ કે કોઈ પણ પાક હોય તો તેના ભાવ તેની ઉત્પાદન, તેની માંગ અને નિકાસ ઉપર આધારિત રહેતા હોય છે. આ વર્ષે વાવેતરની વાત કરીએ તો છેલ્લા આંકડા મળ્યા પ્રમાણે ગયા વર્ષની તુલનાએ આ વર્ષે 7% જેટલું કપાસનું વાવેતર દેશભરમાં ઘટ્યું હતું, તો વિશ્વભરમાં 2% ઘટ્યું હતું અને દેશભરમાં આ વર્ષે 105.73 લાખ હેક્ટરની અંદર વાવેતર થયું, તો ગુજરાતની અંદર 10% કપાસનું વાવેતર ઘટ્યું છે. તો મિત્રો, આ વર્ષે ભારત સહિત બાકીના દેશોમાં પણ કપાસના પાકમાં નુકસાન જોવા મળી રહ્યું છે, એટલે આ વર્ષે કપાસની માંગ નીકળતા ભાવ સારા થવાની શક્યતાઓ રહેલી છે. ને જો આખા વિશ્વમાં રૂનું ઉત્પાદન 1500 લાખ ગાંસડી આશરે જોવા મળે છે, જેમાં માત્ર ભારતમાં 300થી 350 લાખ ગાંસડી, ચીનમાં પણ 350 લાખ ગાંસડી, તો અમેરિકાની અંદર 200થી 225 લાખ ગાંસડીનું ઉત્પાદન આવતું હોય છે. એટલે મુખ્ય ત્રણ દેશ જે ચીન, અમેરિકા અને ભારત છે તે એક વર્ષની અંદર 900 લાખ ગાંસડીનું રૂનું ઉત્પાદન કરે છે. જેમાં અમેરિકામાં આ વર્ષે કપાસની સ્થિતિ બગડતા 200થી 225 લાખ ગાંસડી જે રૂ ઉત્પાદન થાય છે તે ઘટી 180 લાખ ગાંસડી થવાનો અંદાજ અમેરિકન કૃષિ સંસ્થાએ મૂક્યો હતો. ચીનની વાત કરીએ તો ત્યાં પણ આ વર્ષે વાવેતર ઘટ્યા હતા અને બીજી બાજુ ભારે વરસાદથી પણ નુકસાન જોવા મળ્યું હતું, જેમાં 20થી લઈને 25 લાખ ગાંસડી રૂ ઉત્પાદન ઘટવાની શક્યતાઓ છે. તો ભારતની વાત કરીએ તો ત્યાં પણ ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ ઉપરાંત ઘણા બધા વિસ્તારોમાં ન વરસાદ હોવાના કારણે પણ કપાસના પાકમાં નુકસાન છે અને વાવેતર ઘટ્યા હતા, જેથી ભારતની અંદર પણ 20થી લઈને 25 લાખ ગાંસડી રૂ ઉત્પાદન ઘટશે. હવે પાકિસ્તાન, વિયેતનામ, બાંગ્લાદેશ, ચીન આ ચારે દેશ એવા છે જે સૌથી વધારે રૂની આયાત બહારથી કરે છે. સારી બાબત એ છે, જ્યારે આ ચારેય દેશને બહાર જેમ કે અમેરિકા, બ્રાઝિલમાં રૂ નહીં મળે એટલે તેઓને ભારત પાસે રૂ ખરીદવા આવવું પડે ને જો આવું બની શકે તો ભાવ કપાસના પ્રતિમણે 2000 સુધીના પણ જઈ શકવાની ધારણા છે. ઉપરાંત ખેડૂતો છેલ્લા 2 વર્ષથી ખોટ ખાવાના કારણે અત્યારે વીણી વીણીને તરત જ કપાસ વેચવાનો રાખે છે, પરંતુ જો ખેડૂતો અત્યારે 50% વેચે અને 50%નો સંગ્રહ કરી રાખે તો આગામી સમયમાં સારા ભાવ મળવાના સંજોગો દેખાય છે.